આજે બાપા સીતારામ મહિલા મંડળના બહેનો, તો કે આજે શુક્રવાર છે અને તારીખ 30 છે, તો આ બધા બહેનો આજે દુખિયાના દરબારમાં સેવા આપી છે અને આ બધા બહેનો આજે સેવા કરવા આવ્યા છે. જુઓ કે આ બધા બહેનો આજ ગાયને નિરણ નાખે છે. આ લીલું નથી આવ્યું તો આ બહેનો સૂકું કટિંગ કરીને અને ગાય માતાને આજે ભોજન કરાવે છે. જુઓ, અને ખરેખર તમે પણ જાગૃત થાવ, લીલું ઘાસ હમણાં નથી મળતું, તો બધા ગૌ ભક્તો દુખિયાન દરબાર જરૂર તમે મુલાકાત કરજો અને લીલું નીણ મળે તો કોશિશ કરજો થોડીક. હમણાં આપણે રોજ સૂકું ખવડાવવામાં આવે છે, તો કોઈ એવા દાતારોને નમ્ર વિનંતી છે કે ગૌધામમાં આવીને લીલું ઘાસ ગાય માતાને અર્પણ કરે અને ગાય માતાને રાજી કરે. તો આ બધી ગાયો બીમાર છે. જુઓ, કોઈ લોલી છે, લંગડી છે, મૂંગી છે, તો આ બધી અબોલ જીવ છે. જુઓ, કોઈને પગ નથી. ખરેખર આ ગાય માતાની સેવા કરો અને બધા બહેનો જાગૃત થાવ. કેવી સરસ વાસળી છે. તો આવી ગાય માતાની વેદના જરૂર સાંભળજો, સમજજો અને ગાય માતાની વારે આવજો બધાય. ખરેખર કળિયુગની અંદર ગાય માતા છે એ આપણી માતા છે, આ વિશ્વનો જીવ છે, પ્રાણ છે. તો તમામ ગૌ ભક્તોને નમ્ર વિનંતી છે કે આ ગૌધામની અંદર આવીને તમારી જાતે સેવા કરો. કોઈ પણ ધનરાશિ હોય તો ગાય માતાના નીણમાં અથવા બીમાર ગાયોના દવામાં, ડ્રેસિંગ કરવામાં તમારી ધનરાશિ ઉપયોગી કરો. તો આ બધી ગાયો બીમાર જ છે. તો ખરેખર તમને પણ આવા ગૌધામની અંદર આનંદ આવશે. અમારે તો રોજ આ બહેનો કોઈ પણ ગૌશાળાની અંદર સેવા કરતા હોય, વૃંદાવન ગૌધામ જતા હોય, પ્રેમાળ ગૌશાળામાં, દુખિયાના દરબાર, રાધે ગૌશાળા, કામધેનુ ગૌશાળા, કોસંબા ગૌશાળા, દરેક ગૌશાળાની અંદર આ બહેનો સેવા આપે છે. કોઈ પણ ગૌશાળાની અંદર ફોન આવે તો આ બાપા સીતારામ મહિલા મંડળના બહેનો બપોરે 3 કલાક રોજ ગાયની સેવા માટે એક સમયનું દાન કરે છે. જુઓ, રૂપિયા આપીને તો બધા દાન કરે છે, પણ આ બહેનો તો કંઈક સમયનું દાન કરે છે કે રોજ ગૌધામની અંદર આવીને અને આવીને આવી કોઈ પણ સેવા, ગાયને નીણ કટિંગ કરીને નાખતા હોય અથવા કોઈ વાહિદા ઉદળા ભરતા હોય, બીમાર ગાયો હોય તો એને રાબડા કરીને ખવડાવતા હોય, પાણી પાતા હોય. તો આવી આ બેનો રોજ ગાય માતાની સેવા કરે છે. જુઓ, આવડું આ સૂકું ઘાસ છે, તો આ બેનો સેવા તગારા કરીને કટિંગ કરી અને ગાય માતાની ભોજન કરાવશે. ખરેખર આ મોટા મોટી સેવા છે. રૂપિયા ધન તો બધા સેવા કરે, પણ આ ધનની સેવા તો તમે કરશો, પણ અમારા બેનો તનની સેવા કરશે. પણ ખરેખર કોઈ પણના આંગણે ધૂન કરવી હોય તો અમારા મંડળનો સંપર્ક કરજો. આ બેનો ધૂન પણ કરે છે ગાય માતા માટે. પછી એમાં જે કાંઈ ધૂન કરે એમાં ધનરાશિ આવે એ બેનો ગાયના ઘાસ માટે વાપરે છે. અથવા કોઈ ગૌશાળાની અંદર ગાય માટે આશરો ન હોય તો બીમાર ગાયનો ઓડ બંધાવે છે અને લાડવા પણ કરીને ખવડાવે છે. તો બધા બહેનો BAPA SITARAM MAHILA MANDAL છે. તો આમાં બધા બહેનો આ વીડિયો અમારે યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવે છે, તો એમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. એમાંય પણ ગાય માતાના આશીર્વાદ રહે તમારી માથે. એમાંય પણ જે કાંઈ ધનરાશિ આવશે એને ગાયના માટે જ વાપરવી છે. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ, જય ભરૂચિયા દાદા.